હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય હિન્દ, જય જવાન, જય કિસાન. આપણે આજ ભાઈના ખેતરમાં દાડમાં તો આવ્યા હતા. તમે દાડમાં તો કેટલી મસ્ત આવી. દીવો કરવા માતાજી આવ્યા હતા ને અહીંયાથી હવે દાડમાં તો કેટલી દાડમ મસ્ત થઈ, તમે જોઈ શકો છો. આ દાડમાનો બગીચો, આ દાડમ. તો મારી ચેનલ ઉપર નવા હો તો લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. આ દાડમ કેટલી મસ્ત મસ્ત દાડમાં, ના તો કેટલી મસ્ત આવે. માલ ખૂબ સારો આવ્યો છે. આ પૂરેપૂરો બગીચો અંદર જતી રહી છે. આ જો, આ કેટલી મસ્ત દાળમાં તમે જોઈ શકો છો. દોસ્તો, મારી ચેનલ ઉપર નવા હો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ આલો. આ દાળમાં આ દવા હું આ સાલ કે નથી બેઠી. પહેલાં ફૂલ આવ્યા હતા, ખરી ગયા હતા, તે દળમાં કે નથી આવતી, એટલે પછી એ દવા ઓછી છાંટી છે. પણ દવા ઓછી છાંટવા પાછળથી દળમાં વધારે આવ્યા તો પાછળથી અમુક અમુક દાળ ખેતા કેટલી આવે છે. તો મારી ચેનલ ઉપર નવા હો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હા, આ તમે જો કેટલી મસ્ત દાળમાં આવે. આ અમુક અમુક તો દાળમાં આવ્યો. આ દાડમ રહીને આ અમુક અમુક તો થઈ ગઈ છે, લગભગ ત્રણસો ત્રણસો ચારસો ચારસો ગ્રામની દાડમ હશે. આ જો હવે કલરની બીજીની દવા છાંટશે ને એટલે મસ્ત કલર આવી જશે, બધું કમ્પ્લીટ થઈ જશે. આ આપણા ભાઈનો ખેતર છે. ના દેખો, આ દેખી શકો છો કેટલે દાડમાં આવી મસ્ત. આમના આયો આ ડાળ ડાળ ખાતા ભાજી જાય એટલે થઈ ગયા. હાલો, કેટલી દાળમાં દાળમાં આ દાડમ પાકી છે એટલે ફાટી ગઈ છે. આ ફાટી એટલે ઠંડી વધારે પડે ને. આ તો આપણે એક દાડમ તોડશે. આ કેટલી મસ્ત દાડમ છે. આ તો કેવડી કેવડી દાડમ છે. તો દોસ્તો, મારી ચેનલ ઉપર નવા હો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. લગભગ ત્રણસો ચારસો છોડ રાખ્યો. પહેલાં તો સોળસો અહીંયા કર્યા હતા, પણ હવે ત્રણસો ચારસો રાખ્યા જ, વધારે નહીં રાખ્યા. અને આ મેથી છે, મેથીને કેવો ફાલ આવ્યો છો, મેલો છે ને ફાલ આવ્યો મસ્ત. પાણી મોકલ્યો છે હાલ. તો દોસ્તો સપોર્ટ હાલ દો અને ફૂલ સપોર્ટ આપણો કરજો. તો અહીંયા આપણે વીડિયો પૂરો કરો.